નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ખોટા છે ને એ પૂજાઈ છે અને સાચા છે ને એ મૂંઝાઈ છે. આ તો કળિયુગ છે સાહેબ, બધુંય જો અહીંયા મૂકીને જવાનું હોય તોય આટલા ડખા છે. મને એમ થાય છે કે બધું હારે લઈને જવાનું હોત તો શું થાત પૂરા.
<laughs>
સાચી વાત ને બા?
હા, કેટલું ઉપાડી જાત.
આ વાત સાથે, હા, આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છે ને તમામને ઘરે તમારે બને છે, જૂની છે, જાણી છે, પણ બહુ એકદમ યુનિક છે. એનું કારણ છે કે એ રેસીપીનું નામ છે ચુરમાના લાડુ, અને જે દરેકના ઘરમાં બને છે. અને લગ્ન હોય ને તોય લાડુ, અને મૈણું હોય ને તોય લાડુ. લાડુ વગર બધું અધૂરું. એનું કારણ છે કે આ વસ્તુ એવી છે ને કે જેના હાટું તો ભગવાનને અહીંયા પૃથ્વી ઉપર ધક્કો ખાવો પડે છે. આવી સરસ મજાની રેસીપી તમારા માટે લઈને આવી ગયા છીએ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. અને આ કેવી રીતે બનાવી ની તો પૂછવું પડે અમારા હોમ મિનિસ્ટરને. પારું, જય શ્રી કૃષ્ણ.
હમ. જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો આ બધી?
આપણે બનાવશું આજે બાના મનપસંદ લાડવા ચૂરમાના.
ચુરમાના લાડુ? ઓહો, વાહ ભાઈ વાહ.
ચોટિયા લાડુ બનાવશું.
અચ્છા,
આપણા ઘરમાં કઈ રીતે બને છે એ હું બતાવીશ.
તો કાંઈ વાંધો નહીં, ચાલો બતાવી દો. આ શરૂ કરીએ, કેવી રીતે શું શું જોશે.
હા, આ છે ઘઉંનો કરકરો લોટ, 500 ગ્રામ છે.
અચ્છા
ને આ છે 500 ગ્રામ લોટની સામે 50 ગ્રામ રવો, ઝીણો ઝીણો રવો જ લેવાનો છે.
અચ્છા, ઓકે. લાડુ શું છે ખાસ? અરે મિત્રો, જન્મ હોય કે મરણ, સૌથી પહેલાં બધાય જાય આને શરણ. વળી પાછા આ તો જાતે જાતના અને ભાતે ભાતના બનતા. અને વળી બધી મીઠાઈઓમાં તો આ મોદી, એની સામે કોઈ ન થાય હો ભાઈ, કારણ કે આ તો ભગવાનના પ્રિય છે. ગણપતિને મોદક ને હનુમાનજીને ચૂરમું, અને ઓલો કાનુડો તો છે ને એ લડ્ડુ ગોપાલ જ કહેવાય. આટલા માટે ખાસ છે આ લાડુ.
લોટ, આ રવો, આમાં છે ને મુઠ્ઠી પડતું મોણ આવશે. 3 મોટા ચમચા તેલ લીધું છે આપણે આટલા લોટમાં. હવે પહેલાં આપણે આમાં લોણ છે ને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે મોણ.
અમારા માજી પણ અહીંયા હાજર છે અને એની નજર ગ્રહણ હેઠળ જ આ બધું થઈ રહ્યું છે.
બસ. આવું મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. ને આ છે સતપ પાણી, આપણે આંગળી દાજે ને એટલું સતપ પાણી લેવાનું છે.
યસ.
ને એમાં આપણે આ મુઠિયાનો લોટ બાંધશું. હવે આપણું મોણ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે છે ને થોડું થોડું પાણી એડ કરી ને એકદમ કઠણ લોટ બાંધવાનો છે ને મુઠિયા વારવાના છે.
રીતે આ મુઠિયા વારવાના. જો આટલો કઠણ લોટ જોઈએ, ભાખરીનો આપણે કરીએ ને
વાહ.
આ રીતે આપણે બધા મુઠિયા વારી લેશું.
વાહ.
મુઠિયા આ રીતે આપણે વાળીએ ને એટલે અંદર સુધી તેલ જાય ને મુઠિયું અંદર સુધી તરાઈ જાય, કાચું ન રહે.
હમ
એટલે આ રીતે વાળીને તરવાના છે. ગરમ પાણી સેજ આ લઈએ ને આપણે એટલે લોટ અંદર સેજ આમ બફાઈ જાય વરાળમાં કે ને,
હમ હા હા હા.
જાડો લોટ હોય ને એ પછી ભળભળ ભૂકો થાય એવો લાડવો થાય.
ચાલો, આ સાઈડ આપણું તેલ ગરમ મૂકી દીધું છે, જેમાં તૈયાર થયા છે ને મુઠિયા બધાય તરવામાં આવશે.
તેલ ગરમ થઈ ગયું છે.
હમ
તેલ ગરમ થઈ જાય ને પછી ગેસ સ્લો કરી નાખવાનો છે.
હમ
ધીમા ગેસે આ મુઠિયાને ગુલાબી તરવાના છે. એમાં સમાય એટલે એડ કરશું આપણે તેલમાં.
એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેવાના. હમ સરસ રીતે આપણા મુઠિયા તરાઈ રહ્યા છે,
આવા તરવાના છે બધા મુઠિયા આપણા.
એકદમ ક્રિસ્પી થઈ ગયા છે.
છે ને થોડાક ઠંડા થાય ને એટલે આ રીતે તોડી લેવા.
હમ
ભૂકો કરવાનો થાય ને ત્યાં ઠંડા થઈ જાય.
આવી રીતે એના નાના નાના ટુકડા કરી નાખવાના, એટલે જેથી કરીને ઠરી જાય.
ઠરી જાય એટલે આપણે મિક્સરમાં ભૂકો કરે
હા,
પછી આગળનું થાય.
ઓકે.
હવે છે ને આ ઠરી ગયું છે, હવે આનો ભૂકો કરી લેશું આપણે. ક્રશ થઈ ગયું છે મુઠિયા. હવે છે ને આ ચાયણી લઈ આપણે આ ચારી લેશું એટલે આપણો ભૂકો છે ને એક સરખો થાય છે. આ બધું નીકળી જાય ને એટલા માટે આ એક સરખો ભૂકો થાય. જો આવો ભૂકો આપણે કરી લેશું હવે
હમ આને ફરીથી
પછી ક્રશ કરી લેશું.
ક્રશ કરી લેવાનું અને ખાસ આવી મોટી કાણાવાળી ચાયણી લેવાની છે.
રફ આપણું થાય ને ભૂકો સરસ,
હમ
એવું સાવ ઝીણું નહીં લેવાનું.
હમ
આજે આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે.
યસ.
છે ને 2 ચમચી ઘી લઈ આપણે ગુંદા તરી લેશું. પહેલાં ગુંદ ફૂટે ને એવો તરવાનો છે, કાચો ન રહેવો જોઈએ. એમાં ગમતો હોય એટલો એડ કરી શકાય છે, આપણને ગમે છે એટલે આપણે નાખીએ છીએ. આપણો ગુંદ તરાઈ ગયો છે. હવે આપણે ઘી ગોળની પાઈ લેશું.
અને સીધું ને સરળ માપ, 500 ગ્રામ લોટ, 250 ગ્રામ ઘી ને 250 ગ્રામ ગોળ.
હા હા, પછી મીઠા મોરા ગમતા હોય એ પ્રમાણે થોડોક વધઘટ કરી શકાય આમાં. તો ઘી ગરમ થઈ ગયું છે, હવે આ ગોળામાં એડ કરી દઈશું આપણે. ગોળ મેલ્ટ થતો જાય ને આ રીતે થતું જાય, ગોળ એકદમ ઉપર આવી જાય ને એટલે આપણી પાઈ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ ઘી ગોળની પાઈ આમાં આપણે આ ભૂકામાં એડ કરી દઈશું. ગરમ હોય ને ત્યાં સુધી ચમચાથી પહેલાં મિક્સ કરી લઈશું.
એકદમ મસ્ત સુગંધ આવે છે.
આ ગુંદ છે ને આ રીતે થોડોક આવો અધકચરો કરી લેવાનો વાટકેથી. ગુંદ આમાં એડ કરી દઈશું આપણે. આ છે ટોપરાનું ખમણ, ઝીણું ખમણ આવે છે ને એ આપણે આ એક અડધી વાટકી અત્યારે એડ કર્યું છે. પછી ટેસ્ટ ગમતો હોય તો વધારે. આ છે કાજુ કિસમિસ, આ છે એલચી પાવડર, આ છે જાયફળ. જાયફળ આ રીતે આપણને ગમતું હોય એટલું એડ કરવાનું આમાં.
સારું થયું તમે મને કીધું, નહીંતર હું તો આદુ સમજતો હતો આને.
ના, જાયફળ છે, લાડવામાં જાયફળનો ટેસ્ટ સરસ આવે છે. એટલે એલચીનો પાવડર તૈયાર હતો, જાયફળ આ રીતે આપણે છીણીને નાખી દીધું છે. હવે આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે પહેલાં, પછી આપણે લાડુ વારશું.
એક
આમાં જો આ રીતે ઘી થોડુંક ઓછું લાગે તો ગરમ કરીને આમાં એડ કરી શકાય છે. આપણે મિક્સ કરીએ એટલે ખ્યાલ આવી જાય. હજી ગરમ છે, આપણે થોડુંક વારીએ ને એટલે ખ્યાલ આવી જાય. એવું લાગે તો 2 ચમચી ઘી ગરમ કરીને એડ કરી શકાય આમાં.
હા,
સેજ દાબીને ભરવા એટલે સરસ શેપ આવે
સુગંધ સરસ આવે છે.
ને.
હા
ભગવાન ખુશ થઈ જાય ને બા?
હા, બા વધારે ખુશ થશે.
બા બધા, હા, મેં કીધું બા બોલ્યા કેમ નહીં.
હવે છે ને જોડી ઉતરી ગયા છે મેદાનમાં અને આવી ગયા છે માસ્ટરના માસ્ટર, જે માથે છે ને આ ખસખસ ચોંટાડે છે.
આપણે વારી લઈ બધે.
થઈ વરાઈ ગયા લાડુ.
હા, બીબું ન હોય ને તો હાથેથી આપણે આ રીતે વારીએ છીએ. બીબાથી આપણને આમ સરસ ગમે, જલ્દી થાય.
થાય જલ્દી.
વળાઈ ગયા છે આપણા લાડુ.
આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા સુખમાં નોતરા એને જ અપાય જે દુઃખમાં વગર નોતરે તમારી ઘરે દોડતા આવ્યા હોય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. બરોબર ને બાબા?
બરાબર.
જય સિયારામ.